દુખિયાના દરબારમાં દર રવિવારે હિન્દવા પીર બાપાનો પ્રસાદ પીરસવામાં આવે.
હાલો આવી જાઓ.
કેનાલ પણ ચાલુ છે અને આ બાજુ અત્યારે વિપુલભાઈ અમારે કાંઈક બનાવે છે.
ખા મને ઘટ છે.
સ્ટીમર પડ્યું એવું લાગે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. અને આ ચેનલમાં આપણે ઘણા સમયથી આપણે બ્લોગ નથી બનાવતા, પણ હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અઠવાડિયામાં એકાદો બ્લોગ આવશે, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને જો અમારા બધા ભાઈબંધો બધા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે બ્લોગ બનાવવા અને કઈ જગ્યાએ જવી એ તમે આ બ્લોગમાં બની રહેજો, બધું તમને બતાવશું. અને કોમેડી વિડીયો પણ બે ત્રણ શૂટ કરવાના છે, તો કઈ જગ્યાએ જવી એ તમને બધાને બતાવશું. વિડીયો પૂરો જોજો. હાલો હવે આગળ જઈને મળવી.
રામ રામ ને સીતારામ.
હા, જો આ રામ રામ ને સીતારામ એ ચેનલમાં ચડાવવાનો છે આ વિડીયો. જો અત્યારે આપણે પુલ નીચે વિડીયો ચાલુ કરી દીધો છે અને આપણે સુરત થયું એ તો તમને બધાને ખબર તો છે. તો એક ગાડી આપણી વહી ગઈ છે અને બીજી ગાડી જો મેં હવે ચાલુ કરી દીધી છે. હવે જાવી છે આપણે વિડીયો બનાવવા. કોણ પાછું આવ્યું? એને શું થયું? હા, ગોળા ખાવા આવ્યો છું? ગોળા ખાવા આવ્યો. બોલો, કોણ ખવડાવે? હાલો ભાઈ, પેલા આપણે ગોળાનું હોલ કરી નાખ્યો પરબારો. હજી ગાડી હાકી નહીં, પેલા હોલ કરી નાખ્યો. હે
તમારે ગોળો ખાવો હોય તો હાલો.
બને? હે વિવેક ખવડાવતો હોય ખાવાનું જ હોય ને, એમાં થોડું મેકવાનું હોય. હે મિત્રો, જો આપણે ગોવા ગોવા ખાઈને કમ્પ્લીટ થઈને હવે નીકળી ગયા છીએ પાછા આપણે વિડીયો બનાવવા. કઈ જગ્યાએ જવાનું છે એ તો તમને ખબર જ છે. આપણે વિડીયોમાં કેવું મને નથી ખબર, હું અત્યારે નવે નવો છું એટલે આપણને કઈ ખબર નથી. હા, આગળ જાય પછી ખબર પડે મહિલોની ક્યાં લઈ જાય. હા, એટલે આજ તો રવિવાર છે એટલે ટ્રાફિક પણ ઘણું બધું છે. અને આ કયો રોડ છે એ પાછા તમે કોમેન્ટ કરી નાખજો. જે સુરતમાં રહેતા હોય એને ખબર જ હોય, ખબર હોય તો કોમેન્ટ કરજો નાની એમથી.
ખબર લાઈક
આપણે કાપોદ્રા પેટ્રોલ પંપે પેટ્રોલ પંપ આવી ગયા છે અને હવે આપણે ટાંકી બાકી ફૂલ કરાવી નાખીએ, પછી હવે આપણે આગળ જઈએ છીએ. કાપોદ્રાનો બ્રિજ વાહ વાહ વાહ,
હે, લીધું જ ખરા તમે. આ છે તાપીનો પુલ, જોઈ શકો છો તમે. આ તાપી નદી હો, સુરતમાં ફરતી આવેલી છે તાપી નદી. લગભગ અહીંયા હું 2-3 વર્ષ રોકાઈને તો તમને બધાને આખું સુરત બતાવી દેવાનું છે. જો કેવી બિલ્ડિંગ છે જોયું. અને આ સાઈડમાં વાડિયું ને એવું વિસ્તાર છે, જો બગીચા છે, આંબા ને એવું. જો મોટા વરસ હશે. હા, આગળ સુદામા ચોક આવે ને હવે વીઆઈપી સર્કલ હો. હા છે એપાર્ટમેન્ટ બધા. જો જે એમાં રહેતા હોય ને બધાને સુરત બતાવી દેવાનું છે બ્લોગમાં ને બ્લોગમાં. પાછો બ્લોગ કેવો લાગ્યો એ પાછા કોમેન્ટ કરતા રહેજો હો પાછા. ટ્રાફિક કરી દીધી. વીઆઈપી સર્કલ આપણે આ સાઈડ લેવાની છે. જો કાચની બિલ્ડિંગ છે હો, આખી કાચની બનાવેલી. એક નંબર સીન આવે હો ભાઈ, કાંઈ ન ઘટે. અમારો સ્પેશિયલ ટાયો કાનમાં કડી હો કેવલો. જો અહીંયા માવાને એવું ખાવા માટે થોડોક રસ કર્યો તો પાણી પીવા માટે. શું કેવું તમારું?
અહીંયા થોડુંક બધાને પાણી તરસ લાગી છે, માવો બાવો ખાતા હતા, અહીંયા ઉભા રહ્યા હતા. આ લીંબુ વાળા છે, તમારે કોઈને લીંબુ લેવા હોય તો અહીંયા સંપર્ક કરવો.
ના, કીધું અચાનક અચાનક જાય લીંબુ હોય તો છે. હાલો તે આવજો. હાલો ગાઈસ, આગળ જઈને મળીએ હવે. કેવલો લીંબુ લઈશ હવે. 100 રૂપિયાની થેલી. જો આ દે આવી ગયા ને કે હતા અહીંયા ખેતરમાં પાછા. દુખિયાના દરબાર રિંગ રોડ 2.
હા, આગળ રસ્તો હવે ક્યાં જાય? દુચ્છાન દરબાર. તો આપણે પૂરી ગયા છીએ અત્યારે કેનાલે. પાણી કેટલું બધું આવે જો તમે. હાલો તમને બધાને બતાવું કેમ બાકી પાણી સોડી હોય એવું લાગે હો. કેટલું ફાસ્ટ પાણી આવે. અને આ બધા બાજુ, આ બાજુ બધા જો અત્યારે નાય છે. હું ક્યાંય દેખાતો જ નથી પાછો.
તો મિત્રો જો અત્યારે અમે લોકેશન ઉપર ઠેઠ પૂગી ગયા છીએ અને જો આ કેનાલ પણ ચાલુ છે અને આ બાજુ અત્યારે વિપુલભાઈ અમારે કાંઈક બનાવે છે.
હાલો મિત્રો,
તો એક મિનિટ હો, ચાલુ રાખજો, એક ગાડી નીકળે છે. તો આપણે વિપુલભાઈ ને માઇક દેવી અને એ આપણને કહે કે શું બનાવવાનું છે.
ભેળ બનાવી છે બાસમતી.
બાસમતી, બાસમતી ભેળ બનાવે. આમ જો કેમ બનાવે, આમ જો ઊભા ઊભા ની ડુંગળી કાપે,
ડુંગળી, ટમેટા, મરસા, આદુ, લહણ અને સોલે જોર ગરમ,
હા હા,
શું સોલે સોર કરે, શેના સોર
સૈન્યા જોર ગરમ,
સોર કરે. અને આ વિવેક સપરીભાઈ,
વિવેકભાઈ અમારે,
વિવેક સપરે.
હા વિકીભાઈ
વિડીયો કટ ચાલે.
લીંબુ લીંબુ તો તમે જોયું નહીં હોય.
હારું બ્લોગમાં બને રહેજો. હજી તો આપણે શું બનાવવાનું છે વિપુલભાઈ?
હજી વિડીયો બનાવવાના છે બીજા વધારે, એટલે એ તમને વિડીયો નું થોડુંક થોડુંક શૂટિંગ બતાવી અમે કઈ રીતના બનાવી છે.
પાત્રા. અને આ સાઈડમાં આમ તો પાત્રા પણ છે. જો પાત્રા છે ને? હા, એ પાત્રા છે. પાત્રા છે ને પણ. હા,
ખા મને.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो।
આ બે બાજતા બાજતા અત્યારે ભેળ બનાવે, ભેળ ને ચાલુ ભેળ.
આમ કયું આમ
હાલો મિત્રો ભેળ, હાલો ગાઈઝ
હા,
કાંડા ખાવા
કાંદા ખાવા. આ કાંદા
તમે કોઈ જોયા જ નહીં હોય.
તમે કોઈ દી કાંદા જોયા નહીં હોય, ખેતરના કાંદા સામે જ લેવાય સીધા.
લીલા લીલા
લીલા લીલા હો. જોઈ
ગામડાના માણસો, ગામડાની લોકેશન.
ગામડાનું લોકેશન, વાડી ને એવું બધું છે, આંબા ને એવું બધું. અને આ બાજુ બાજુમાં છે કેનાલ, ભેળ ખાવાની પણ મજા આવશે.
એ કેરી હશે, કેરી લેવા જોઈએ.
કલા
હા,
ત્રીજું રણુજા ધામ દુખિયાના દરબારમાં દર્શને પધારેલ તમામ ભાઈઓ બહેનો બાળકોને નમ્ર વિનંતી, ભોજન પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી.
દુખિયાના દરબારમાં દર રવિવારે હિન્દવા પીર બાપાનો પ્રસાદ પીરસવામાં આવે, તો દર રવિવારે પધારો ત્રીજું રણુજા ધામ દુખિયાના દરબારમાં હિન્દવા પીર બાપાનો પ્રસાદ લેવા માટે.
હાલો આવી જાઓ.
અત્યારે બાપાના નવરાત્રા હાલી રહ્યા છે ચૈતર મહિનાના. એમાં આજે બાપાએ નવદુર્ગાને પીરસેલી લાપસી જો આપણને પ્રસાદમાં પીરસાતી હોય મારા વાલા, અને અહીંથી જાહેર જનતાને જાહેર આમંત્રણ હોય છે કે પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી. નવરાત્રા રહ્યા હોય તો પણ બાપાનો પ્રસાદ લઈ લેવાનો છે મંદિરેથી. સર્વ ભાઈઓ બહેનોને આદેશ છે.
સુતો રે હોય તો ધણી મારા જા.
તો મિત્રો, આપણે દુખિયાના દરબાર ગયા હતા, ત્યાં પ્રસાદીને એવું બધું લીધું, ઘણું બધું, ખૂબ જ મજા આવી. અને હવે આપણે જઈએ છીએ અત્યારે ઘર તરફ અને વિડીયોમાં રાતનો સીન કેવો આવે છે એ પણ તમને બતાવી. તો હાલો, હજી વિડીયોમાં બન્યા રહેજો. હા, પેટ્રોલ પંપ આવી ગયો છે ને પણ સ્ટીમર પડ્યું એવું લાગે. મિત્રો, આપણે દુખિયાના દરબારના તમને બધાને દર્શન કરાવ્યા અને અહીંયા અમે ઘણી બધી પ્રસાદ ને એવું બધું લીધી અને નોરતા ચાલે છે એટલે ઘણું બધું પબ્લિક પણ હતું. તો હવે અમે જઈશું ઘરે અને આ સાથે આ વિડીયો પૂરો કર્યો છે.